આ રેવાતું નથી, મને બહુ ગરમી થાય.
કા કેમ ગરમી થાય? ગરમી ક્યાં? જો ને આ કેવું સારું છે, હવામાન ઠંડુ છે, તું કે ગરમી થાય ગરમી થાય.
એ ભગવાન, મરી જવાની, બહુ ગરમી થાય, બહુ ગરમી થાય.
એટલે
તમારે ગામમાં જ એટલી બધી ગરમી?
અમારા ગામમાં ગરમી ન હોય બહુ. એટલે આ ગરમી છે, આ સીઝન છે ગરમી, ગરમી તો હોય જ ને. તું પણ હું મંડાણી છે, હું તાર જોઈએ? હું તો મને કોઈ કયું નહીં પત્તર ઠોકી દીધું, ફોન કરી કરીને બોલે, ગામમાં બેઠો ગામમાં મને બેહવાનું દીધું. હું કામ છે બોલ.
હું એક વાત કરું તમને, કાલે એસી લેવા જવી છે કે નથી લેવા જવી છે?
બોલ. કાલે એસી લઈ આવે હું, બીજું હું તું ઉપાધિ કરે?
એસી નહીં, એસી
તો એલસી, આ એલસી તો લઈ આવવાનો છું હું. સામાન નાખીશ, સામાન નાખીશ. હે
એસી ઠંડુ થાય એ.
ઓ એસી ઠંડુ થાય, પણ આપણે સ્લેબમાં કેવડું ધાબુ ફાકું છે, એનાથી હવા કેટલી આવે તને ખબર પડે કે નહીં? કાંઈ એસી એસી દેશે હવે
પણ મને કેમ દેખાતું નથી?
એને એ મિસ્ટર ઇન્ડિયા કહેવાય, નો દેખાય, દેખાય એને જ દેખાય.
મિસ્ટર ઇન્ડિયા.
હા દેખાય એને જ દેખાય. બસાવવાના ધીમે ધીમે કરતા એસી આવે એ પેલા તું સો રૂપિયાનું ખાતું બંધ થઈ જાય.
હમ તો તો લગભગ તો બે ચાર વર્ષ વયા જશે.
હા એમ બે ચાર વર્ષ થાય, બે ચાર વર્ષ પછી ગરમી ઓછી પડશે.
તમે હમણાં રેવા દેવો, હું વહી જવાની.
પેલા
મારે બાપા તમારે ઘેરે રેવાતું નથી, મને ગરમી બહુ થાય છે. હમ મને નથી રેવાતું બાપા. હાશ ભગવાન, હું હું વહી જાઉં, તમે બેહો.
હા વાંધો નહીં, હું જાય ગરમી મને બહુ લાય.
હાય.